ભગવાન કૃષ્ણ કહે છે કે દુઃખ લોકોને તોડવા નથી આવતા, તે લોકોને ભગવાન સાથે જોડવા માટે આવે છે. જો તમે આજે દુઃખ અનુભવી રહ્યા છો તો ગભરાશો નહીં. તે એક સંકેત છે કે ભગવાન તમને નજીક લાવી રહ્યા છે. યાદ રાખો, દુઃખ એ દરવાજો છે જેમાંથી ભગવાન પ્રવેશ કરે છે, અને જ્યારે ભગવાન તમારી સાથે હોય છે ત્યારે કોઈ હાર કાયમી હોતી નથી. તેથી પાંડવોની જેમ ચાલો આપણે દરેક દુઃખમાં ભગવાનને બોલાવીએ, કારણ કે તે જ દુઃખ તમને વિજયની સીડી તરફ દોરી જશે. ભગવાન કૃષ્ણ કહે છે કે સુખમાં વ્યક્તિ ઘણીવાર ભૂલી જાય છે કે તે કોણ છે, પરંતુ દુઃખમાં તે જ વ્યક્તિ તેમને બોલાવે છે. જ્યારે જીવન ખુશ હોય છે ત્યારે વ્યક્તિ ગર્વથી ભરાઈ જાય છે. તેઓ અનુભવે છે, મારી પાસે પૈસા, શક્તિ, પરિવાર બધું છે, હવે મને બીજા કોઈની જરૂર નથી. પરંતુ દુઃખ આવતાની સાથે જ તે જ વ્યક્તિ જે ગઈકાલે પોતાની શક્તિ પર ગર્વ કરતો હતો, આજે તેના આંસુ બંધ થતા નથી. તેઓ કહે છે, હે ભગવાન, મારી સંભાળ રાખો, હું એકલો છું. આ જીવનનું સૌથી મોટું રહસ્ય છે. સુખ ગર્વને જન્મ આપે છે, દુઃખ નમ્રતાને જન્મ આપે છે. અને યાદ રાખો, ભગવાન નમ્રતામાં જોવા મળે છે, ગર્વમાં નહીં. જ્યારે કોઈ વ્યક્તિ તૂટી જાય છે અને નમન કરે છે, ત્યારે તેનું હૃદય ખાલી થઈ જાય છે અને તે શૂન્યતામાં ભગવાન રહે છે. મહાભારતમાં આવું જ બન્યું હતું. જ્યારે પાંડવો પાસે રાજ્ય હતું ત્યારે તેઓ કદાચ કૃષ્ણની ઊંડાઈને સમજવામાં નિષ્ફળ ગયા હતા, પરંતુ જ્યારે તેઓએ વનવાસ અને અપમાનનો સામનો કર્યો ત્યારે તેઓએ કૃષ્ણને પોતાના જીવનમાં પોતાનો સૌથી મોટો આધાર માન્યા. તેથી જ કૃષ્ણ આપણને દુઃખથી ડરવાનું શીખવે છે. તે તમને ભગવાનની નજીક લાવવાનો માર્ગ છે. સુખ અહંકાર શીખવે છે અને દુઃખ નમ્રતા શીખવે છે, અને નમ્રતા દ્વારા વ્યક્તિ ભગવાનને શોધે છે. તેથી જીવનમાં દુઃખ આવે તો પણ સમજજો કે તે સજા નથી, પણ ભગવાન દ્વારા આપવામાં આવેલી એક તક છે, જેથી તમે નમન કરી શકો, પ્રાર્થના કરી શકો અને ભગવાનને મળી શકો. અભિમાનમાં ભગવાન દૂર થઈ જાય છે, પરંતુ આંસુમાં ભગવાન પોતે આવે છે અને તમને ભેટી પડે છે. દુઃખ જીવનનો દુશ્મન નથી, પણ એક દૈવી શિક્ષક છે. તે આપણને અંદરથી શુદ્ધ કરે છે. જ્યારે કોઈ વ્યક્તિ ખુશ હોય છે ત્યારે તેનું મન ઘણીવાર અહંકાર, આસક્તિ અને આસક્તિમાં ડૂબી જાય છે. તેઓ માને છે કે બધું જ તેમની પોતાની શક્તિથી થઈ રહ્યું છે, પરંતુ દુઃખ આવતાની સાથે જ દુઃખના આ સ્તરો તૂટી જાય છે અને અંદર છુપાયેલું સાચું સ્વરૂપ સપાટી પર આવે છે.
દુઃખ આપણા મનની અશુદ્ધિઓને ધોઈ નાખે છે. તે આપણને એ વાતનો અહેસાસ કરાવે છે કે આ દુનિયા ક્ષણિક છે અને કોઈ પણ વસ્તુ, વ્યક્તિ કે પરિસ્થિતિ પર કાયમ માટે વિશ્વાસ કરી શકાતો નથી. જ્યારે આ સમજણનો ઉદય થાય છે, ત્યારે જ મન ભગવાન તરફ વળે છે. કલ્પના કરો, જો તમારા જીવનમાં કોઈ દુઃખ, કોઈ મુશ્કેલી કે કોઈ સંઘર્ષ ન હોત, તો શું તમે ક્યારેય ભગવાનને બોલાવી શક્યા હોત? શું તમારા હોઠ પર પ્રાર્થના આવશે? શું તમે ગીતા તમારા હાથમાં રાખશો? શું તમે તેને ખોલશો? શું તમારા હૃદયમાં ભક્તિનું બીજ જાગશે? સત્ય એ છે કે મનુષ્યો ક્યારેય સુખમાં ભગવાનને યાદ કરતા નથી. સુખમાં તેઓ બધું પોતાનું માને છે, પરંતુ દુઃખ આવતાની સાથે જ તેઓ તૂટી પડે છે અને પોકાર કરે છે, હે ભગવાન, મારી સંભાળ રાખો. આ દુઃખની સૌથી મોટી ભૂમિકા છે. તે આપણને રોકે છે, હચમચાવે છે અને યાદ અપાવે છે કે આ દુનિયા ક્ષણિક છે. સંબંધો, સંપત્તિ અને શાંતિ ક્ષણિક છે, પરંતુ ભગવાન કાયમી છે. તેમનો ટેકો અટલ છે. તેથી દુઃખ દુશ્મનનો ન માનો, તેને ગુરુ માનો, કારણ કે તે આપણને નમ્ર બનાવે છે, પ્રાર્થના કરવાનું શીખવે છે અને આપણને ભગવાનની નજીક ખેંચે છે. યાદ રાખો, સુખ તમને દુનિયાની નજીક લાવે છે, પરંતુ દુઃખ તમને ભગવાનની નજીક લાવે છે. ભગવાન કૃષ્ણ કહે છે કે દુઃખ જીવનનો અંત નથી, તે એક નવી શરૂઆતનો સંદેશ છે. તે આપણને તોડવા માટે નથી, પરંતુ આપણી હિંમતના મૂળને ઊંડા કરવા માટે આવે છે. જેમણે તોફાનોનો સામનો કર્યો છે, તેઓ જ જીવનના તોફાનો વચ્ચે પર્વતની જેમ મજબૂત રહેવાનું શીખે છે. ભગવાન ક્યારેય આપણને આપણી ક્ષમતા કરતાં વધુ બોજ આપતા નથી. દરેક દુઃખ, દરેક મુશ્કેલી એક છુપાયેલા આશીર્વાદ છે, કારણ કે ભગવાન જાણે છે કે આ દુઃખ સહન કરીને મારો આ ભક્ત વધુ મજબૂત બનશે. તેની શ્રદ્ધા ડગમગશે નહીં, પણ વધુ ઊંડી થશે અને આ દુઃખ જ તેને મારા પગ પાસે ખેંચી લેશે. કલ્પના કરો, જો જીવનમાં પડકારો ન હોત તો આપણે ધીરજ કેવી રીતે શીખીશું? જો આંસુ ન વહેતા હોત તો આપણે કેવી રીતે પ્રાર્થના કરીશું? અને જો દુઃખ ન આવ્યું હોત તો આપણે ભગવાનને કેમ બોલાવીશું? તેથી જ્યારે પણ દુઃખ આવે છે ત્યારે ગભરાશો નહીં. તેને તમારા જીવનનો ગુરુ માનો. તે અગ્નિ છે જે તમારી અંદર છુપાયેલી શક્તિને પ્રગટ કરશે. યાદ રાખો, સુખ આપણને ઘમંડી બનાવે છે, પરંતુ દુઃખ આપણને ભગવાનનો સાચો ભક્ત બનાવે છે. ગીતામાં ભગવાન કહે છે કે જ્યારે વ્યક્તિ સુખમાં શાંત રહે છે, તે જ ખરેખર જ્ઞાની છે.
પરંતુ આ ક્યારે શક્ય બને છે? જ્યારે આપણે દુઃખને ભગવાન તરફથી ભેટ તરીકે સમજીએ છીએ. જ્યારે આપણે સમજીએ છીએ કે દરેક દુઃખ એક પાઠ છે, દરેક આંસુ આશીર્વાદ છે અને દરેક નુકસાન આપણને ભગવાન નજીક લાવે છે. શ્રી કૃષ્ણ કહે છે કે સુખમાં વ્યક્તિ હંમેશા બીજા પર આધાર રાખે છે. પરિવાર, મિત્રો, સંપત્તિ અને પદ તેને સુરક્ષાનો ભ્રમ આપે છે. તેને લાગે છે કે આ બધું તેનો સહારો છે, પરંતુ દુઃખ આવતાની સાથે જ બધા સહારો ધીમે ધીમે ખતમ થઈ જાય છે. મિત્રો દૂર થઈ જાય છે, સગાઓ દૂર થઈ જાય છે અને જે સંપત્તિ પર તે એક સમયે વિશ્વાસ કરતો હતો તે પણ નકામી થઈ જાય છે. આ તે ક્ષણ છે જ્યારે વ્યક્તિ તૂટી જાય છે, પોતાની અંદર જુએ છે અને એક સત્યને ઓળખે છે: આ દુનિયામાં મારો કોઈ સાચો આધાર નથી, ફક્ત ભગવાન. જ્યારે આ અનુભૂતિ થાય છે ત્યારે આત્માનો માર્ગ ભગવાન તરફ વળે છે. પ્રાર્થના વધુ ગહન બને છે, ભક્તિ આંસુઓમાં ઓગળી જાય છે અને હૃદયમાંથી એક પુકાર નીકળે છે, હે ભગવાન, હવે હું ફક્ત તમારો છું. અને પછી ભગવાન પોતાના ભક્તને કહે છે, હવે તમે મારા છો અને હું તમારો છું. હવે તમારે કોઈથી ડરવાની જરૂર નથી. આ દુઃખનું રહસ્ય છે. તે આપણને દુનિયાથી કાપી નાખે છે અને આપણને ભગવાન સાથે જોડે છે. સુખ આપણને મૂંઝવણમાં મૂકે છે, પરંતુ આપણને સત્ય બતાવે છે. જ્યારે તમારા જીવનમાં દુઃખનો અંધકાર છવાઈ જાય છે ત્યારે ગભરાશો નહીં. આ તે ક્ષણ છે જે તમારી સાચી શક્તિને જાગૃત કરવાની છે. તે સમયે ત્રણ કાર્યો કરો. પહેલી પ્રાર્થના છે. તમારા જીવનમાં તે બધું ભગવાનને કહો. આંસુઓ દ્વારા કરવામાં આવતી પ્રાર્થનાઓ સૌથી સાચી હોય છે. યાદ રાખો કે ભગવાન હંમેશા સાંભળે છે અને તે તમારો સૌથી મોટો ટેકો છે. બીજું કાર્ય, દુઃખમાં પણ તમારા કર્તવ્યનો ત્યાગ ન કરો. પરિસ્થિતિ ગમે તેટલી મુશ્કેલ હોય, તમારું કાર્ય કરતા રહેવું એ પ્રગતિનો માર્ગ છે. ગીતામાં ભગવાન કૃષ્ણએ એમ કહ્યું હતું કે કર્મ એ જીવનનો ધર્મ છે. ત્રીજું, ધૈર્ય. યાદ રાખો, દુઃખમાં કાયમ નથી. જેમ સવાર રાત પછી આવે છે, તેમ સુખનો સમય પણ મુશ્કેલીઓ પછી આવે છે. જે લોકો દ્રઢ રહે છે તેઓ જ વિજય જોશે. મિત્રો, દુઃખ આપણને નીચે લાવવા માટે નથી, પરંતુ આપણને મજબૂત કરવા માટે આવે છે.
ફક્ત આ ત્રણ પકડીને રાખો: પ્રાર્થના, કાર્ય અને ધૈર્ય. પછી તમે જોશો કે દુઃખ તમને તોડશે નહીં, પણ તમને ભગવાનની નજીક લાવશે. ભગવાન કૃષ્ણ કહે છે કે દરેક મનુષ્ય સુખ શોધે છે, પરંતુ ભગવાનને મળવું ઘણીવાર દુઃખના માર્ગ પર થાય છે. કારણ કે જ્યારે વ્યક્તિ ખુશ હોય છે ત્યારે તેનું મન સુખ, ઈચ્છાઓ અને દુનિયાની ચમકમાં ફસાઈ જાય છે. તેઓ વિચારે છે કે બધું તેમના હાથમાં છે, પરંતુ જીવનમાં દુઃખ આવતાની સાથે જ બધા સ્તરો દૂર થઈ જાય છે અને વ્યક્તિ પોતાના સાચા સ્વનો સામનો કરે છે. જ્યારે હૃદય તૂટી જાય છે, જ્યારે આત્મા રડે છે, જ્યારે ગાલ પરથી આંસુ વહે છે, ત્યારે પ્રાર્થનાનો દરવાજો ખુલે છે. આ તે ક્ષણ છે જ્યારે વ્યક્તિ સંપૂર્ણ નિષ્ઠાથી ભગવાનને બોલાવે છે. ખુશી ઘણીવાર અહંકારને જન્મ આપે છે, પરંતુ દુઃખ અહંકારને તોડી નાખે છે અને નમ્રતા પ્રેરે છે. અને આ નમ્રતા આપણને ભગવાનની નજીક લાવે છે. જ્યારે આપણા પોતાના લોકો આપણને છોડી દે છે, ત્યારે આપણે યાદ રાખીએ છીએ કે ભગવાન આપણો અંતિમ સાથી છે, જે આપણને ક્યારેય છોડતો નથી. તેથી જ એવું કહેવાય છે કે દુઃખ એ દીવો છે જેની જ્યોતમાં આપણે ભગવાનને જોઈએ છીએ. વાસ્તવમાં દુઃખ એ દુશ્મન નથી, પણ એક પવિત્ર માર્ગ છે જે આત્માને અંતિમ સત્ય તરફ દોરી જાય છે. આ જીવનનું અંતિમ રહસ્ય છે. તો મિત્રો, જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો કૃપા કરીને આમ કરો, જેથી વિડિયો સૂચનાઓ તમારા સુધી સૌથી પહેલાં પહોંચશે. જો વિડિયો તમારા જીવનમાં કોઈ પરિવર્તન કે પરિવર્તન લાવે છે તો મને ખૂબ જ આનંદ થશે કે મારા પ્રયત્નો ફળદાયી રહ્યા છે. જો તમને વિડિયો ગમે છે તો કૃપા કરીને તેને લાઈક કરો અને શેર કરો. ભગવાન કૃષ્ણ કહે છે કે દુઃખ શ્રાપ નથી, દુઃખ ખરેખર ભગવાન દ્વારા આપવામાં આવેલ સંદેશ છે. આ એક એવો ભયાનક સંકેત છે જે આપણને જાગૃત કરે છે અને કહે છે, હે માણસ, તું દુનિયાના આકર્ષણમાં ખોવાઈ ગયો છે, હવે મને જો. સુખમાં મન બહાર ભટકતું રહે છે, પણ દુઃખમાં તે અંદર તરફ વળે છે અને અંદર ભગવાનનું સાચું નિવાસ સ્થાન છે. આ જ કારણ છે કે મહાન શાસ્ત્રો, મહાન ભક્તિ અને મહાન આધ્યાત્મિક વ્યવહાર બધું જ દુઃખમાંથી જન્મે છે. કલ્પના કરો, જો દુઃખ ન હોત તો ગીતાનો ઉદય ન થયો હોત.